ભરૂચ LCB તથા SOGએ દેહવેપારના રેકેટનો પર્દાફાશ કરી 14 મહિલાને મુક્ત કરાવી. ભરૂચ અને અંકલેશ્વરના સ્પા અને ગેસ્ટ હાઉસમાં ચાલતું હતું કૂટણખાનું. મુખ્ય એજન્ટ બાંગ્લાદેશથી મહિલાઓને નોકરીની લાલચ આપી ગેરકાયદેસર લાવતો હતો. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ તથા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને બાતમી મળી હતી કે ભરૂચ શહેરમાં જંબુસર બાયપાસ ચોકડી નજીક આવેલ અલ ફારૂક પાર્ક સોસાયટીમાં રહેતો ફારૂક શેખ નામનો બાંગ્લાદેશી એજન્ટ બાંગ્લાદેશથી આર્થિક રીતે જરૂરિયાતમંદ મહિલાઓને ઘરકામ કે બ્યુટી પાર્લરમાં નોકરીની લાલચ આપી ભારતમાં ગેરકાયદેસર રીતે લાવી આંતરરાજ્ય કૂટણખાનું ચલાવે છે. બાતમીના આધારે LCB અને SOGની ટીમે અલ ફારૂક પાર્ક સોસાયટીમાં સફળ રેડ કરી મુખ્ય બાંગ્લાદેશી એજન્ટ ફારૂક શેખને ઝડપી પાડ્યો હતો. રેડ દરમિયાન LCB અને SOGની ટીમોએ ફારૂક શેખને જણાવ્યા ભરૂચના મુસ્કાન સ્પા, મંગલ બજાર સ્થિત સામાન્ય ગેસ્ટ હાઉસ અને અંકલેશ્વરના ગોલ્ડન સ્પા ખાતે અલગ અલગ રેડ કરી હતી. આ રેડમાં સંચાલકો નાઝીમ ખાન, સઈદ ખાન, રઈશ મોહમ્મદ રફીક શેખ અને સુજલિત કુમાર લક્ષ્મીકાંત ઝા સહિત કુલ 4 આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસે 8 બાંગ્લાદેશી અને 2 કલકત્તાની મહિલાઓ સહિત કુલ 10 મહિલાઓનું રેસ્ક્યુ કર્યું હતું.
ભારત દેશની આંતરિક સુરક્ષાને ખતરારૂપ તેવા ઇલીગલ રીતે ભારતમાં ઘૂસેલા બાંગ્લાદેશીઓને પકડવા માટે ગુજરાત સરકારના સીએમ સર અને ડેપ્યુટી સીએમ સર દ્વારા પોલીસને સખતપણે સૂચના આપવામાં આવેલી હતી, જેના ભાગરૂપે ગુજરાત રાજ્યના ડીજીપી સર અને બોર્ડર રેન્જના આઈજીપી સાહેબ દ્વારા માર્ગદર્શનને અનુસરીને ભરૂચ પોલીસને ખૂબ મોટી સફળતા મળેલી છે કે જેની અંદર બાંગ્લાદેશમાંથી ઇલીગલી ઘૂસેલા એજન્ટો અને તેમના મારફતે ઇલીગલી મહિલાઓને ફોસલાવીને દેહ વ્યાપારમાં ધંધો કરવા માટે અલગ અલગ જગ્યાએથી મહિલાઓને અને દીકરીઓને બોલાવીને તેમની પાસે દેહ વેપારનું કામ કરતી એક મુખ્ય ટોળકીનો પર્દાફાશ LCB ભરૂચ અને SOG police દ્વારા કરવામાં આવેલો છે. બનાવની વિગત એ રીતે છે કે આજથી દસેક વર્ષ પૂર્વે ફારૂક શેખ નામનો વ્યક્તિ કે જે બાંગ્લાદેશમાં બોર્ડર નજીક જ રહે છે, તેણે ઇલીગલ રીતે પશ્ચિમ બંગાળમાંથી જન્મનો દાખલો મેળવે છે અને ત્યારબાદ ગુજરાત આવીને વસવાટ કરે છે. અને ત્યારબાદ જે છે એવી મહિલાઓ કે જે લોકોને પૈસાની જરૂર હોય તેમને નોકરીની લાલચ દેખાડીને બ્યુટી પાર્લરમાં કે મેડ તરીકેનું કામ કરવા માટેની લાલચ આપીને ખૂબ સારી નોકરી મળશે તેવી લાલચ આપીને અલગ અલગ જગ્યાએથી આવી મહિલાઓને ગુજરાત ખાતે બોર્ડર ક્રોસ કરાવીને લઈ આવવામાં આવે છે. પોલીસે અત્યાર સુધીમાં આવી રેડ કરીને 14 જેટલી મહિલાઓને રેસ્ક્યુ કરવામાં આવેલી છે. આ તમામે તમામ મહિલાઓમાંથી 12 મહિલાઓ બાંગ્લાદેશની છે અને 2 મહિલા જે છે એ પશ્ચિમ બંગાળની છે. આ તમામને રેસ્ક્યુ કરવામાં આવેલા છે અને તેમને પોલીસ દ્વારા જે છે એ સેન્ટરમાં રાખવામાં આવેલા છે. આ સિવાય આજે ફારૂક શેખ નામનો વ્યક્તિ હતો તે અલ ફારૂક પાર્ક સોસાયટી કે જે ભરૂચ ખાતે આવેલી છે ત્યાં રહેતો હતો અને તેની સાથે તેના સાગરીતો એટલે કે નિઝામ ખાન કે જે મુસ્કાન સ્પાની અંદર તથા રઈસ શેખ કે જે સામાન્ય ગેસ્ટ હાઉસ ખાતે તથા સુજીત કુમાર કે જે અંકલેશ્વર ખાતે ગોલ્ડન સ્પા ચલાવે છે. આ તમામે તમામ લોકો ભેગા મળી આ મહિલાઓ કે જે પોલીસે રેસ્ક્યુ કરી છે તે, અને એ સિવાયની બીજી કેટલીક મહિલાઓ કે જેને પોલીસ વિશે હાલમાં માહિતી મળી છે તેની સાથે મળી ગોવા, મહારાષ્ટ્ર, રાજસ્થાન તથા મધ્યપ્રદેશ ખાતે આ મહિલાઓને ત્યાં દેહ વેપાર વ્યાપે ત્યાં મોકલી આપતો હતો અને આ રીતે તે પોતાનો આખે આખો વ્યવસાય ચલાવતો હતો. આ તમામ મહિલાઓ પાસેથી બાંગ્લાદેશના નેશનલ આઈડી કાર્ડ પણ જપ્ત કરવામાં આવેલા છે. આ સિવાય જે વ્યક્તિ જે મુખ્ય એજન્ટ છે, એટલે કે ફારૂક શેખ, તે બાંગ્લાદેશમાં કઈ જગ્યાએ રહેતો હતો તેની પણ પોલીસ દ્વારા શોધખોળ ચાલુ છે અને એના માટેના પુખ્ત સબૂતો પણ પોલીસને મળેલા છે. આ તમામે તમામ લોકોની વિરુદ્ધ The Immoral Traffic Prevention Act 1956, the Immigration and Foreigners Act 2025 તથા ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમો અનુસાર ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલમાં આ ચારે ચારે જે એજન્ટ છે તેની ધરપકડ કરી અને પોલીસ દ્વારા આગળની કાર્યવાહી ચાલુ કરવામાં આવી છે.
સર, જે રીતે આ આખું નેટવર્ક સામે આવ્યું છે કે માત્ર ભરૂચ નહીં પરંતુ ગોવા, રાજસ્થાન, મહારાષ્ટ્ર સુધી આ લોકોના એ ચાલતું હતું, તો કઈ રીતે આખું નેટવર્ક ચલાવાતું હતું અને આ છોકરીઓને સપ્લાય કઈ રીતે?
હાલમાં જે ચાર એજન્ટોને પકડવામાં આવેલા છે તેના દ્વારા પોલીસના જે ઇન્વેસ્ટિગેશનની અંદર ધ્યાનમાં આવ્યું છે કે એ સિવાયના બી ઘણા બીજા સબ એજન્ટો હોય છે કે જે આ ગોવા, મહારાષ્ટ્ર જગ્યાએ બેસતા હોય છે અને તેમના દ્વારા જ્યારે ટેલિફોનિક વાતચીત થાય છે ત્યારે તે લોકો દ્વારા ફોટાની આપલે કરી અને મહિલાઓને ત્યાં આ વર્ક કરવા માટે મોકલી આપવામાં આવવામાં આવે છે.
આ મહિલાઓનું અન્ય કોઈ રીતે શોષણ થતું હોય કે તેમને ગોંધી રાખવામાં આવતું એવા કોઈ મામલાઓ છે?
જી બિલકુલ, હાલમાં જે અમે ચાર છોકરીઓની જે જગ્યાએ રેસ્ક્યુ કરી એ ફારૂક શેખના ઘરેથી રેસ્ક્યુ કરવામાં આવેલી છે. ત્યાં એ મહિલાઓને રાખવામાં આવેલી હતી. એ સિવાય જે સ્પા સેન્ટરો અને જે ગેસ્ટ હાઉસ છે તેમાં પણ આ મહિલાઓને રાખવામાં આવેલી હતી અને હાલમાં તેમને આપણી મહિલાની સી ટીમ દ્વારા કાઉન્સેલિંગ કરી તેમની પાસેથી અન્ય માહિતી પણ એકત્રિત કરવામાં આવી રહી છે.
સર, તાજેતરમાં જ ભરૂચમાંથી બાંગ્લાદેશી ઘૂસણખોરોનું એક નેટવર્ક ઝડપાયું હતું, ત્યારબાદ બાંગ્લાદેશી મહિલાઓને લાવીને આ પ્રકારનો મામલો સામે આવ્યો છે. શું લાગે છે કે ભરૂચમાં બાંગ્લાદેશીઓની ખૂબ મોટી વસ્તી આવીને રાખવામાં આવી હોય કે આ બાંગ્લાદેશી ઘૂસણખોરોની મોટી સંખ્યામાં આપને અંદાજ લાગી રહ્યો છે?
અમારી ભરૂચ LCB પોલીસ, SOG police તથા તમામ પોલીસ સ્ટેશનની ટીમ આ દિશામાં કાર્યરત છે કે ભારત દેશની આંતરિક સુરક્ષાને કોઈ પણ ભોગે સહન કરાવી લેવામાં નહીં આવે. આવા કોઈ પણ બાંગ્લાદેશી હશે તેના જડમૂળ સુધી જઈ અને તે લોકોની ધરપકડ કરવામાં આવશે અને ત્યારબાદ તેમને ડિપોર્ટ કરવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
Jitu Solanki, Drashtikon news, Banaskantha.